નમસ્કાર મિત્રો, હું છું મિસ્ટર RK અને આપ સૌનું અમારા આજના યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું, જેનું નામ છે કેમ છો ગુજરાત, મજામાં ને?
Audio Jungle.
દોસ્તો, મારો આજનો આ મેસેજ મારા ગુજરાતના તમામ ભાઈઓ માટેનો છે. અને આમ તો આપણને સૌને ખ્યાલ છે કે આપણો દેશ જે છે એ ખેતી પ્રધાન દેશ છે અને એમાં ખાસ કરીને ગુજરાતની વાત કરીએ તો ધંધા બાબતમાં અને ખેતી બાબતમાં જે આપણું ગુજરાત છે એ હંમેશા મોખરે રહ્યું છે. દોસ્તો, અત્યારે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે અને ચૂંટણીના માહોલમાં જે સરકાર છે એ વધારે પડતી એક્ટિવ થઈ ગઈ હોય છે. કોઈ બી સરકાર હોય, આજે આપણે અહીંયા કોઈ સરકારની વાત નથી કરવાની, જેમ કે ભાજપ કોંગ્રેસની વાત નથી કરવાની, બટ એક વિચાર જે છે એ રજૂઆત કરવાની ખાલી વાત કરવાની છે. દોસ્તો, આપણને સૌને ખબર છે કે પહેલાંના સમયમાં આપણા દાદા પરદાદાઓની પાસે જે જમીન છે એ બહુ મોટા પાયે જમીન હતી અને જેમ જેમ એ લોકોનો વારસો વધતો ગયો, એમના વારસદારો વધતા ગયા, એવી જ રીતના એ જમીન જે છે એ ટૂંકી થતી ગઈ. અને આજે અત્યારે એક એવો સમય આવીને ઊભો રહ્યો છે જ્યાં એમના વારસદારો જે છે, એટલે કે આપણી અત્યારની જે પેઢી છે, એ લોકો પાસે જમીનનો ભાગ બહુ જ ટૂંકો વધ્યો છે. અત્યારે આપણા સરકાર પાસે એવી ઘણી બધી જમીનો છે જે જે તે ટાઈમે શ્રી સરકાર થઈ ગયેલી છે, જે અત્યારે પડતર જમીન છે, જેનો કોઈ પણ પ્રકારનો કાંઈ ઉપયોગ કરવામાં નથી આવતો. તો આપણે આપણી સરકારને એક રિક્વેસ્ટ કરવાની છે કે આવી કોઈ પણ પ્રકારની જે પડતર જમીન હોય એ જમીનમાં જે અત્યારના બધા ખેડૂતો છે એ બધા ખેડૂતો સાથે એક પ્રકારની ડીલ કરવામાં આવે કે જેની અંદર ખેડૂત જે છે એ જમીન છે એ બધી સરકાર ખેડૂતને ફાળવી દેવામાં આવે. ખેડૂત સાથે એક ડીલ કરવામાં આવે કે જે તે ખેડૂત છે એની અંદર જે પણ પ્રકારનું કાંઈ ઉત્પાદન કરશે એનો 50% ભાગ જે છે એ ખેડૂત લઈ જાય અને 50% ભાગ જે છે એ સરકાર લઈ જાય. જેમ એક ધંધાની અંદર કોઈ પણ બે પાર્ટનરની વચ્ચે ડીલ થવાની હોય ત્યારે ઘણી વખત આ પ્રકારની ડીલ થતી હોય છે કે એક પાર્ટનર જે છે એની ટોટલી પ્રકારની મહેનત રહેશે અને એક પાર્ટનર જે છે એની ટોટલી પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ રહેશે અને એમાંથી જે પણ પ્રકારની કાંઈ ઇન્કમ ઊભી થાય એમાંથી બેયનો 50-50% ભાગ રહેશે. તો આવી જ રીતને સરકાર અને ખેડૂતો જે છે એ લોકો વચ્ચે એક ડીલ કરવામાં આવે કે જે પડતર જમીન છે એની વચ્ચે એક ડીલ થાય કે કોન્ટ્રાક્ટ થાય કે એમાંથી જે પણ પ્રકારની કાંઈ ઉત્પાદન થાય અથવા એમાં કોઈ પણ પ્રકારનો કાંઈ બગીચો કે એ જે કાંઈ વાવે અને એમાંથી જે ઉત્પાદન થાય એમાંથી 50% ખેડૂતનો ભાગ અને 50% ગવર્મેન્ટનો ભાગ, એવી રીતના એક ડીલ કરવામાં આવે, જેના કારણે એક પડતર જમીન જે છે એનો પણ ઉપયોગ થઈ રહે અને જેના કારણે આપણે એક ખેતી પ્રધાન ગુજરાત પણ બનાવી શકવી અને ખેતી પ્રધાન દેશ પણ બનાવી શકવી અને આપણા રાજ્યને અને આપણા ગુજરાતને અને આપણા દેશને આપણે આગળ વધારી શકવી. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો અને હા, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. જય હિન્દ, જય ભારત.